તો Valsad ની ઔરંગા નદીના નિર્માણાધીન બ્રિજનો સ્લેબ ધરાશાયી થઈ ગયો હતો, જેમાં નિર્માણાધીન બ્રિજ બનાવવાની કામગીરી દરમિયાન આ ઘટના બની હતી, જેમાં બ્રિજનો સ્લેબ ધરાશાયી થતા 5 શ્રમિકો દટાયા હોવાનું સામે આવ્યું. સ્થાનિકો અને ફાયર વિભાગે તમામ શ્રમિકોનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. તમામ શ્રમિકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
જાણવા મળ્યું કે આ જે બે વચ્ચે જે સળિયા જે બાંધવાની, એટલે કે એ કંઈક એ અહીંયા આવીને જોયું તો કોલેપ્સ થઈ ગયેલો હતો. એટલે કે કંઈક એ લોકોનું ટેકનિકલ રીઝન હશે એ આપણને પણ ખ્યાલ નહીં, પરંતુ કેવું કે જ્યારે આ પડ્યો ને એ પછી જે મજૂરો જે કંઈ બી સામાન્ય જતા એમને તાત્કાલિક માનવતાની રાહે લોકોએ હોસ્પિટલે પહોંચાડ્યા છે અને તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસ તંત્ર અને વહીવટીતંત્ર આવીને આ કામગીરી પૂરજોશમાં ચાલુ છે. નજીકની જ અમારે કેરવેલ જે છે, જે ક્રેન સર્વિસવાળા, એમની પણ બે ક્રેનો એમણે અહીંયા મોકલી આપી છે કે જેથી કરીને કંઈક ઘટના વધારે ન ઘટે કે કંઈક થશે તો તાત્કાલિક ઝડપીથી કાર્યવાહી થઈ શકે.
शमशान भूमि पे आया था। शमशान भूमि के बाहर जैसे निकला वैसे इतना जोर से गिरा और आवाज आया कि जैसे भूकंप आ गया हो ऐसे, और आने जाने वाले डर गए और एक जन तो गिरने से बच गए बाइक लेके, और उसके बाद से अंदर दब गए थे, तो निकाल के लेके उन लोगों को एम्बुलेंस को फोन किया, फिर उसके बाद से 112 को फोन किया, फिर मीडिया वाले को फोन किया।
किस तरीके का माहौल था यहाँ पर?
पूरा ट्रैफिक जाम हो गया था चारों तरफ से, पूरा पब्लिक इतना बाहर से सब आजू बाजू के जो लोग थे सब इकट्ठा हो गए, अंदर आए, फिर एक जेसीबी आया, ये सब आया, वो सब उसके माध्यम से किया गया।
कितने लोगों को बाहर निकाला?
4 लोगों को बाहर निकाला गया।
હા, હાલ બ્રિજની કામગીરી ચાલુ હતી, શટરિંગનું કામ ચાલુ હતું. શટરિંગના કામમાં સ્ટેજિંગ બેસી જવાના કારણસર દુર્ઘટના બનેલી છે. 4 જ માણસ લેબરોને નાની મોટી ઈજા થયેલ છે, કોઈ ફેટાલિટી હાલ નથી. સેફ્ટીના સાધનો તો હતા જ, જસ્ટ હજી લેબરો આજે વર્ક માટે સ્ટાર્ટ કરી રહ્યા હતા, એટલે જસ્ટ બ્રિજ ઉપર ચડવાનું સ્ટાર્ટ થયું હતું ને ત્યાં જ ઇન્સિડન્ટ થઈ ગયું છે. સરકારના નિયમો અનુસાર એમની પાસે કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ અંદાજે 9 વાગે જે ઔરંગા નદી પર જે એક નવો પુલ બની રહ્યો છે, તો તેમાં એક ગડર તૂટી પડ્યું હતું કોઈ ટેકનિકલ ક્ષતિના લીધે, અને એમાં જે 5 જેટલા કામદારોને ઈજા થયેલી છે. અને આપને એ જણાવવા માંગીશ કે કોઈ પણ કેઝ્યુઅલિટી નથી અને કોઈની પણ ઈજા ગંભીર નથી.
સુપરવિઝનનો અભાવ હતો એવો વિપક્ષનો આક્ષેપ છે, અહીંના લોકોનો આક્ષેપ છે.
આક્ષેપ હોઈ શકે, પણ તેમ છતાં પણ આ ટેકનિકલ તપાસનો વિષય છે. અમે જે અમારા આરએનબીના અધિકારીઓ છે સાથે.
9, 9:15ના અરસાની અંદર ઔરંગા નદી પર બની રહેલા નવા બ્રિજનું જે સ્લેબ મૂકવા માટેનું ગડરનું જે કામ ચાલતું હતું એ ગડર 15 દિવસ પહેલાં મૂકવામાં આવેલો હતો અને એનું લેવલ.
વલસાડના કૈલાસ રોડ ઉપર આવેલ ઔરંગા નદીના ઉપર એક નિર્માણધીન પુલનું જે સ્ટ્રક્ચર છે તે આજરોજ ધસી પડ્યું છે. દ્રશ્ય સીધા આપ જોઈ શકો છો, જે પ્રમાણે ફાયર સહિતની ટીમો અહીં આ રેસ્ક્યુ માટે આવી પહોંચી છે. આ સ્ટ્રક્ચરની અંદરમાં કુલ 4થી 5 લોકોને રેસ્ક્યુ હાલ અત્યારે કરી લેવામાં આવ્યું છે. જે પ્રમાણે પરંતુ આ સ્ટ્રક્ચર અત્યારે ધસી પડ્યું છે, જેને લઈને વાહન વ્યવહારને ચોક્કસપણે અસર પડી છે. સાથે સાથે પોલીસ સહિત સ્થાનિક આગેવાનો પણ અહીં આવી ચૂક્યા છે અને જે સમગ્ર ઘટના બની છે તેનું અંગે નિરીક્ષણ અત્યારે કરી રહ્યા છે. જે પ્રમાણે આ સ્ટ્રક્ચર તૂટી પડ્યું છે, જેને લઈને તેની ગુણવત્તા પર ચોક્કસપણે અસર દેખાઈ રહી છે. પ્રિયાંક પટેલ, Gujarat First, Valsad.